Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા ફરી એક વખત મહેરબાન થયા છે. તેની સાથે સાથે શહેરમાં આવેલા પૂરબાદ રહેણાંક વિસ્તારોમાંથી વરસાદી માહોલમાં મગરો અને સરીસૃપો નીકળતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે આજે પણ યથાવત જોવા મળ્યા હતા. તેવામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર કોયલી ખાતે આવેલી અવધ વિહાર સોસાયટીના મકાન નંબર એકસો નવમાંથી મકાન માલિકનો ફોન આવ્યો હતો કે અમારા મકાનની આગળ મૂકેલી ચપ્પલ બૂટ મૂકવાની પેટીમાં મૂકેલા એક બૂટમાં સાપ બેઠો છે. જેથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે સલ્ફાના વોલેન્ટિયર્સ કિરણ શર્માને સ્થળ પર મોકલ્યા હતા. જેમણે સ્થળ પર જઈ તપાસ કરતા એક બૂટમાં ઝેરી સર્પ કોબરા પ્રજાતિનો સાપ જોવા મળ્યો હતો, જેણે સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.